5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વન વિભાગ પાટણ વિસ્તરણ રેન્જ પાટણ દ્વારા વન કવચ બાલીસણા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસના રોજ આવનાર મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ તેમજ પર્યાવરણ જાળવણીના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ નાયબ વન સંરક્ષક શ્રીમતી બિંદુબેન પટેલના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મિત્તલ દીદી, બ્રહ્માકુમારી સેન્ટર બાલીસણા, તૃપ્તિબેન પટેલ, સરપંચ બાલીસણા, જ્યોત્સનાબેન ડી દેસાઈ, અધ્યક્ષ, કૃષ્ણા મિશન મંગલમ, નિમેશભાઈ પટેલ, યુવા અગ્રણી બાલીસણા વગેરે મહાનુભાવો તેમજ વન વિભાગના કર્મચારીઓ, PM Chaudhary, range forest officer Patan, VL Desai, round forest officer, HP Patel, one સંરક્ષક ઉપરાંત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.